મુન્દ્રામાં ભગવાન મહાવીર જન્મ કલ્યાણક જયંતિ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારે ભગવાન મહાવીરના જિનાલયમાં જૈન સમાજના ભાઈ બહેનો એકત્રિત થયા હતા. સમાજના વેપારીઓએ પોતાના કામકાજ બંધ રાખીને ઉજવણીમાં જોડાયા હતા. કંદોઈ બજાર સ્થિત આવેલ ભગવાન મહાવીરના જિનાલય મધ્યે પાર્શ્વનાથ જૈન મહિલા મંડળ દ્વારા પ્રભાતિયા સ્નાત્ર પૂજાનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. બાદમાં ભુજના દીપક કોઠારી દ્વારા અઢાર અભિષેક વિધાનનો કાર્યક્રમ યોજાયો હતો. સવારે પ્રભુજીના જિનાલય પાસેથી શોભાયાત્રા નીકળી હતી, જે કંદોઈ બજાર, ફોફળ ફળિયા, ગુંદી ફળિયા, નવલખા બંગલા, કાકી ડેલી, માંડવી ચોક થઈ જિનાલય પહોંચી હતી. ત્રિશલા નંદન વીર કી જય બોલો, મહાવીર કી ના નાદ સાથે મુન્દ્રા શહેર મહાવીરમય બન્યું હતું. બપોરે ફોફળ ફળિયા સ્થિત જૈન ગુર્જરવાડી મધ્યે જૈન ભાઈ બહેનોએ નવકારસી જમણનો લાભ લીધો હતો. બપોરે ભગવાન મહાવીર સ્વામી પંચ કલ્યાણક પૂજા અને રાત્રે પ્રભુ ભક્તિનો કાર્યક્રમ યોજાયો હતો. સંઘના પ્રમુખ ભૂપેન્દ્ર મહેતાએ ભગવાન મહાવીર જન્મ કલ્યાણક પ્રસંગે સર્વેને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. જીવનમાં અહિંસા પરમો ધર્મ અને જીવ ઓર જીને દોના સૂત્રને ચરિતાર્થ કરવા આહવાન કર્યું હતું. આ અવસરે ભગવાન મહાવીર સ્વામી પ્રજ્ઞા પ્રભુ સ્વામી દાદા સાહેબની ભવ્ય આંગીના દાતા તરીકે જયેશ શાહ, રૂક્ષ્મણી શાહ અને શાંતિલાલ સ્વરૂપચંદ મહેતા પરિવારે લાભ લીધો હતો. આ પ્રસંગે જૈન સમાજના હરેશ મહેતા, વિનોદ ફોફડિયા, નીતિન શાહ, ભોગીલાલ મહેતા, કરુણ મહેતા, સંપટ મહેતા, જીતુ મહેતા, નવીન મહેતા, પારસ ફોફડિયા, ભરત ધારશી, વિમલ ધારશી, રીતેશ પરીખ, યોગેશ શાહ, પપ્પુ મહેતા, વિનોદ મહેતા તેમજ જૈન સમાજના ભાઈ બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા.